जब लगा तीर तो दर्द नहीं हुआ, जब लगा था तीर तो दर्द नहीं हुआ। अरे गालिब, जख्म का एहसास तो तब हुआ जब कमान देखी अपनों के हाथों में। તીર મારવા વાળા જ આપણા હતા, થઈ ખબર પડી કે આ ઈ જ નીકળ્યા એમ. કે આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે યાર. આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે. રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. આંખો મળી છે આજ, એક દી દિલ પણ મળી જશે, અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમય, રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમય. ઘર દોસ્તનું મળ્યું છે, એક દી મહેફિલ પણ મળી જશે. અને હવે સાંભળજો, તમે મોટા મંદિરમાં જાઓ, ભગવાનની આગળ માગવાની જરૂર નથી, તો બહુ દયાળુ છે. એને તમારી મારી લાયકાતની ખબર હોય. દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો. વગર માગે દ્વારકા વાળાએ આપવાની ટેવ રાખી છે યાર. અને હવે સાંભળજો, દુઃખોને એકલા સંગરી લઉં છું. દુઃખ પડે માણસને તો સહન કરી લે, દુઃખોને એકલા સંગરી લઉં, પણ મારા સુખને મેં હંમેશા વેચવાની ટેવ રાખી છે. આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને હવે સાંભળજો, વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું. હરપાન ખરે એ વસંતની ફરિયાદ બનીને જીવો છું. અરે કફન પર પાથરી ચાદર, દુનિયા મોતની વાતો કરે ને એના ઉપર તો અમે મજા કરી છે. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. દફન દિલમાં કરી દુઃખોને અમે ખુશાલી ખૂબ મનાવી છે. અરે આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને રસ્તો મળ્યો છે એક દી મંજિલ પણ મળી જશે.